પુરાવો છે કે સાહેબ, મારે આજ ઈદ છે, મારા પરિવાર સાથે આ ધાર્મિક તહેવાર ઉજવવો હતો, પણ મારા ક્લાસમાં હું અમે બે જ છોકરીઓ એવી હતી કે અમે આ ધર્મમાંથી આવીએ.
જી જી ચોક્કસ. જી જી
હવે અમે ન જઈએ તોય અમારે લેક્ચર મિસ થઈ જાય અને છોકરી સાહેબ રોવા માંડી.
જી જી
બધા મીડિયાના મિત્રોને મેં જાણ કરી છે કે મને લગભગ પંદર જેટલા ફોન આવ્યા છે. અમે કોઈ તમારી સાથે વ્યક્તિગત વાંધો કે મીડિયાના મિત્રોનો વાંધો નથી.
જી ના,
મીડિયાના મિત્રોને સો ફોન ગયા છે, અમને સો ફોન આવ્યા છે.
ચોક્કસ.
તમારી એમ નહીં, માત્ર રાજકોટની એક જ સ્કૂલની શા માટે ફરિયાદ આવ્યો? અમે બાળકોને તમે એમ કહો શિક્ષણની ભૂખ હોય, અમે બાળકોની શૈક્ષણિક કારકિર્દી, તમે રિઝલ્ટ ઊંચું લાવો, બહુ સારી બાબત કહેવાય છે.
હા
તો રાજકોટની અંદર પાંચસો શાળાઓ છે, માત્ર ધોળકિયાને એક બે સ્કૂલ જ કેમ ચાલુ રહે શૈક્ષણિક?
જી, આજે પાંચસો પાંચસો ચાલુ છે, પાંચસો પાંચસો શાળાઓ ચાલુ છે.
ના સાહેબ, અમે જોઈએ એવા rajkot, ઉત્કર્ષ, મોદી અને ધોળકિયા આ ત્રણ શાળાઓને જ નિયમ નથી લાગુ પડતો.
આપને કાંઈ ફરીવાર આપ રોહિતભાઈ, આપ પહોંચે, આપને આપો મારી ભેરા, હું આવું તમારી સાથે.
અને તમે એવું કહો છો કે ખાલી નવ દસ બાર તમારી. હા હાલો આવો.
હાલો હાલો
હાલો હા ઓકે સાહેબ, અમે સાહેબ કોંગ્રેસમાં આવ્યા સ્કૂલ બંધ.
પીએસઆઈ ગઢવી સાહેબ, rajkot ચાલુ. ચાલો બાપા, કોંગ્રેસમાંથી તમારે જિલ્લા શિક્ષણ અધિકારી જે પણ હોય ને એને તમે કરો અને ટ્રસ્ટીને તમે કાયદો હાથમાં લેવાની વસ્તુ ન
હા, જિલ્લા શિક્ષણ અધિકારીને સાહેબ ફોન કર્યો છે જિલ્લા. અરે સાહેબ, કેમ કાયદો કઈ રીતના હાથમાં લીધો સાહેબ? અમે સાહેબ સ્કૂલો
લઈ લ્યો તો
જે રીતે દ્રશ્યો
બંધ કરાવવામાં આવ્યા
બોલો, બંધ નહીં
જોઈ રહ્યા છો કે હાલ પોલીસ
કેમ?
અમારે બંધ કરવાની
પ્રતિપણ ઝપાઝપીના દ્રશ્યો જે છે તે
અરે સાહેબ, અમે રજૂઆત કરવા આવ્યા છે, અમે થોડી કઈ સ્કૂલો બંધ કરાવી છે સાહેબ? તમે કઈ રીતના અમે આવી રીતના એલિગેશન લગાવ્યો?
જે તે દ્રશ્યો જોઈ રહ્યા છો અમારા માધ્યમથી.
અમે સાહેબ, અમે શૈક્ષણિક કાર્ય સાહેબ ચાલુ રહે એની રજૂઆત કરવા આવ્યા છે.
બાપા, રજૂઆત તમે જિલ્લા શિક્ષણ અધિકારી
ના ના, જિલ્લા શિક્ષણ અધિકારીએ કરશો, જિલ્લા શિક્ષણ અધિકારીએ કરશો સાહેબ, તમે જિલ્લા શિક્ષણ અધિકારીએ કરશો. તમે આ રીતના અમને કઈ ખોટી રીતના ફોર્સ ન કરો સાહેબ. ના ના સાહેબ, ખોટી રહેવા દો, તમે ખોટી રીતના અમને પ્રેશર કરીને ન કરી શકો.
ભાઈ કેમ ગયા?
હા બોલાવો સાહેબ, આવી રીતના અમે સ્કૂલો સંચાલકોને તમે પેલે આજે પોલીસની આગળ કરો છો સાહેબ. તમને આ સંચાલકે કઈ ફરિયાદ કરી છે સાહેબ? આ રીતના ખોટી રીતના.
શું કહેશો, આજે જાહેર રજા છે, બકરી ઈદનો દિવસ છે, છતાંય school છે તે ચાલુ જ છે, શા કારણે?
જી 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 હા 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 જી, આપની વાત સાચી છે.
દર વખતે આવું આ જ પ્રકારનું હોય છે.
દર વખત કરતાં આ વખતની ઘટનાઓ જુદી છે. આ વખતે એક તો હમણાં જ તેર તારીખે વેકેશન ખુલ્યું અને એની પહેલાંના દિવસોમાં જે રાજકોટની દુર્ઘટનાઓ બનેલી એમાં બાળકો એક માનસિક રીતે ટેન્શનમાં હતા. તો હજે school શરૂ થઈ તેર તારીખ, હજે ત્રણ દિવસ શરૂ થયા અને પાછી રજાઓ આવે, રવિવાર આવ્યો, સોમવાર આવ્યો, તો બાળકો પાછા વિમુખ થઈ જાય અને એમને શિક્ષણ પ્રવાહ સાથે જોડીને એની માનસિક જો એમને પરિસ્થિતિને આપણે શિક્ષણ તરફ વાળીએ તો એ સારું રહેશે. અને એટલે રાજકોટની સ્વનિર્ભર શાળાઓએ આ મોટા બાળકો માટે શિક્ષણ કાર્ય ચાલુ રાખવાનું નક્કી કર.
સાહેબ, મોટા બાળકો એટલે કયા કયાથી કયા ધોરણ સુધીના?
હા, મોટા બાળકો એટલે આઠથી બાર ધોરણ કે નવથી બાર ધોરણ જે યુનિટ હોય એ પ્રેપથી આઠ ધોરણ કે પ્રેપથી સાત ધોરણ સુધીનું સંપૂર્ણ રજાઓ છે.
આઠ ધોરણ સુધી તો.
સંપૂર્ણ રજા પ્રેપથી સાત ધોરણ સુધીના બાળકોને સંપૂર્ણ રજા આપવામાં આવેલી છે.
આ જે બાળકો મોટા છે, જેઓ બોર્ડ રિઝલ્ટ સાથે જોડાયેલા છે, જેઓને માનસ અભ્યાસ બગડે છે, જેનો એને તણાવ આવે છે, અને તે મા બાપ એ બાળકો માટે કદાચ ક્યાંય બહાર એને શિક્ષા મેળવવા માટે જવું પડે, એમને માટેનો એમને જે કંઈ ખર્ચ થાય કે જે કંઈ સમયનું બગડે, આવું એમને ના પડે.
સાહેબ, એક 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 ગેર બંધારણીય કહેવાય કે કારણ કે જાહેર રજા હોય, કોઈ પણ રજા હોય, આજે રામનવમી હોય કે બકરી ઈદ હોય, કોઈ પણ રજા હોય, કોઈ પણ ધર્મનો, તો એમાં તો સંપૂર્ણ ક્યાંક રજા જાહેર કરવામાં આવે.
આ સદભાવે એમાં એવું એવું છે મોટા ભાઈ, આપની વાત એકદમ સાચી છે, પણ એ એ રજાઓ જે હોય છે, આ રીતની જે રજાઓ હોય છે એ રજાઓ સમયને અનુકૂળ આપણે ગોઠવ. અત્યારે આ પરિસ્થિતિમાં બાળકને વધુ વધુ ઘરે બેઠો રહે યોગ્ય નથી.
આપનું નામ અને ડેઝિગ્નેશન.
બરાબર?
આપણું નામ ને?
હા, કૃષ્ણકાંતભાઈ.